શિક્ષાપત્રીની સેવા ઠાકોરજીના ચરણમાં સમર્પિત કરીએ.
ઓમ રમ શ્રીમ દમ હ્રીં પત્રે પત્રે દેવાનામ ઓમ ભૂતેન્દ્રીપે હ્રીં સોમ ગોમ ત્રીમ યોગપીવાત્માનમ રામ રામ ભગવતે ગ્લામ મહાષ્ટયોગ સિદ્ધિમ મામ પદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ધમ વમ એમ રામ્યમ ઓમ સા. હવે તે વર્ત્યાની રીત કહીએ છીએ. અમારા જે સત્સંગી તેમણે કોઈ જીવ પ્રાણી માત્રની હિંસા ન કરવી અને જાણીને તો ઝીણા જીવ એવા ચૂ, માકડ, ચાચડ આદિ જીવ તેમની પણ હિંસા ક્યારેય ન કરવી. અને દેવતા અને પિતૃ તેમના યજ્ઞને અર્થે પણ બકરા, મૃગલા, સસલા, માછલા આદિ કોઈ જીવની પણ હિંસા તો કોઈ ક્યારે પણ ન કરવી. કેમ જે અહિંસા છે તે જ મોટો ધર્મ છે એમ સર્વશાસ્ત્રમાં કહ્યું છે. અને સ્ત્રી, ધન અને રાજ્ય તે પ્રાપ્તિને અર્થે પણ કોઈ મનુષ્યની હિંસા તો કોઈ પ્રકારે ક્યારે પણ ન જ કરવી. અને આત્મઘાત તો તીર્થને પણ ન કરવો ને ક્રોધે કરીને ન કરવો. અને ક્યારેક પોતા તે કાંઈક અયોગ્ય આચરણ થઈ ગયું હોય તો તે થકી મૂંઝાઈને પણ આત્મઘાત ન કરવો. અને ઝેર ખાઈને તથા ગળે ટૂંપો ખાઈને તથા કૂવે પડીને તથા પર્વત ઉપર પડીને ઇત્યાદિ રીતે આત્મઘાત ન કરવો. અને જે માંસ છે તે તો યજ્ઞનું શેષ હોય તો પણ આપતકાળમાં ક્યારે પણ ન ખાવું. અને ત્રણ પ્રકારનું સુરા અને અગિયાર પ્રકારનું મદ્ય તે દેવતાનું નૈવેદ્ય હોય તો પણ આપતકાળમાં ક્યારે પણ ન ખાવું. ને કે ક્યારેક પોતાથી કાંઈક અયોગ્ય થઈ ગયું હોય અથવા બીજાથી કાંઈક અયોગ્ય આચરણ થઈ ગયું હોય તો શસ્ત્રાદિ કરીને પોતાના અંગનું તથા બીજાના અંગનું છેદન ન કરવું અથવા ક્રોધે કરીને પણ પોતાના અંગનું તથા બીજાના અંગનું છેદન ન કરવું. અને અને ધર્મ કરવાને અર્થે પણ અમારા અમારા સત્સંગી કોઈએ ચોરીનું કર્મ ન કરવું. અને જે ધણિયાતું કાષ્ઠ અને પુષ્પ આદિ જે વસ્તુ તે ધણીની આજ્ઞા વિના ન લેવું. અને જેના રાં જેના હાથનું રાંધેલ અન્ન તથા તેના પાત્રનું જળ તે ખરતું ન હોય તો તો તેને તેના રાંધેલું તેણે તેના રાંધેલ અન્ન તથા તેના પાત્રનું જળ શ્રી કૃષ્ણ પ્રસાદી મહાત્મા કરીને પણ ચરણામૃત મહાત્મ્ય કરીને પણ જગન્નાથપુરી વિના અન્ય સ્થાનકને વિશે ગ્રહણ ન કરવું.
અને જગન્નાથપુરીને વિશે જગન્નાથજીનો પ્રસાદ લેવાય, તેનો દોષ નહીં.
તાકાત છે. ધન્યવાદ છે આ નાના નાના છોકરાઓને હો, હે ધન્યવાદ છે એની જનેતાઓને, ધન્યવાદ છે એના મા બાપને, હે કે આવા આવા છોકરાઓને તૈયાર કરીને કેવું સરસ મજાનું. અમારો ઓલો તીર્થ તો કેવું સરસ મજાનું સંસ્કૃતમાં બોલતો હતો હે. આ તિલક છે, કેટલો સરસ મજાની શિક્ષાપત્રીનું ગાન આપને સંભળાયું. અમારા.